ગાયોના નામે વોટ માંગતી ભાજપ સરકારમાં જ પાંદરાપોળના રૂપાળા નામ હેઠળ ગાયોના ચામડાનો કાળો કારોબાર થાય છે સુરત આમ આદમી પાર્ટીના કોર્પોરેટર મહેશ અણઘણનો આક્ષેપ પાંદરાપોળના ઓથા હેઠળ ગાયોના ચામડાનો કાળો કારોબાર આપના કોર્પોરેટરને બાતમી મળતા જ સ્થળ પર દોડી ગયા સુરતના અંતરોલી પાંજરાપોળમાં ગાયોની સાર સંભાળના ઓથા હેઠળ કાળો કારોબાર ચાલી રહ્યો છે આ બાતમી મળતા મહેશ અણઘણ અને આપના સાથી કોર્પોરેટરોએ અંતરોલી પાંજરા પોળ પહોંચ્યા હતા અને ત્યાં જઈને સ્થિતિ જે જોઈ તેનો ચિતાર તેમણે વિડીયો સ્વરૂપે આપ્યો હતો પાંજરા પોળ કે જે ગુજરાત આયોગ ગૌસેયા અને એનો આખો રાજ્ય સરકારનો જે બોર્ડ છે એ બોર્ડમાંથી આખી આમાં અલગ અલગ પ્રકારની ગ્રાન્ટો આપીને આનું ડેવલપમેન્ટ થતું હોય છે અને રાજ્ય સરકારનો સીધો જ કંટ્રોલ આની ઉપર હોય છે પરંતુ ત્યાં કોઈ એવું પરિપત્ર કે એવું કોઈ વસ્તુ નથી હોતું કે અહીંયા જે ગાયો છે એના ચામડાનો વેપાર કરવામાં આવે અહીંયા જે દ્રશ્યો દેખાય છે એક્ઝિટ પાછળ ગૌશાળા ત્યાં જ ગાયુના ચામડાનો જો વેપાર થતો હોય તો ખરેખર આ કેટલું ધીંદની કૃત્ય કેટલું હિન કૃત્ય અહિયાં થઈ રહ્યું છે અને કોઈ વ્યક્તિ આના માટે બોલવા વાળો નથી કપાવા વાળી આખી જગ્યાઓ છે લોકો ગૌ માતા નામે અહીંયા દાન આપે છે ધોમ રૂપિયો આપે છે લીલો ઘાસચારો રોજ પહોંચાડે છે પોતાના જન્મદિવસ નિમિત્તે પોતાની વાર્ષિક તિથિઓ હોય માતા પિતાની તિથિઓ હોય ભાઈઓ બહેનો કે છોકરાઓની તિથિ હોય ત્યારે પણ અહીંયા દાન આપી જાય છે અહીંયા પોતાના ઘાસચારો એમની સેવા માટે અર્પિત કરે છે અને એ જે સેવા પછી અહિયાં જે લોકો સંચાલન કરે છે એ સરકારમાં બેઠેલા હોય કે સરકારના મળતિયા હોય કે ભાજપ સાથે સંકળાયેલા લોકો છે આમાં ઘણા ખરા અંતરોની બાંદ્રાપ કે જ્યાં લગભગ ત્રણ હજાર થતાં વધારે ગાયોને રાખવામાં આવી છે અને એમાંની આ જે ગાયોની પરિસ્થિતિ આપણે જોઈએ એમને શું ખાવા દેવામાં આવ્યું છે શું એમની હાલત છે આ ગાય કદાચ મજા વાકે જીવતી હોય એવી અહીંયાની આ તમામ ગાયોની પરિસ્થિતિ છે તમામ ગાયોમાં મોટાભાગની ગાયો કે ભેંસો જે કોઈ છે આંતરડાઓ બહાર નીકળી ગયા હોય ત્યાં સુધી ભયંકરમાં ભયંકર ખરાબ પરિસ્થિતિ

કે એને રાષ્ટ્ર માતા એને આપણે દરજ્જો આપવા માટે ખનગનીય છે અને એ ગૌ માતા આપણા સંસ્કૃતિ મુજબ ધર્મ મુજબ માતા છે એ યાદ કરી આબોલ કશું એની ક્રીડા એની વેદના કે માત્ર અને માત્ર એના સિવાય કોઈ સમજી શકે નહીં એવી ભયંકર પરિસ્થિતિ છે પણ એ પોતાની પીડા બહાર આપી શકે એવી પરિસ્થિતિ નથી બોલી શકે નહીં હાલ નથી

સૂકો કરવા માટે આ કરવા માટે વાપરવાનું હોય વાપર્યા આજ ખાવાનું અને આ ખાય ખાઈના આના આતર નીકળે જાય ને જાય એટલે આના ચામડાનો વેપાર કરવાનો એકમાને તમે પૂરા આ જોવે છે કે છે અમારો કાનો આવ્યો પણ કાનો નથી આવ્યો પણ હવે બોપા લાયો કાનો નથી આવ્યો કેટલા ભરી લીધા છે અહીંયા ગેટ પાસે પહોંચી

બોર્ડમાંથી આખી આમાં અલગ અલગ પ્રકારની ગ્રાન્ટો આનું ડેવલપમેન્ટ થતું હોય છે પરંતુ ગાયો છે દ્રશ્યો દેખાય છે એક્ઝિટ પાછળ તમારા તમે કદાચ જોઈ પણ ના શકો આ ગાયોના ચામડા છે આ ગાયુના ચામડાઓ છે અને અહીંયા બાજુમાં જ કાપી અને એનો વેપાર આ ગૌશાળા તમે જેને ગૌશાળા નામ આપ્યું છે પાંજરાપોર ત્યાં ગાયોના ચામડાનો જો વેપાર થતો હોય તો ખરેખર આ કેટલું દિંદની કૃત્ય કેટલું હીન કૃત્ય અહીંયા થઈ રહ્યું છે અને કોઈ વ્યક્તિ આના માટે બોલવા વાળો નથી આ આ વાળી આખી જગ્યાઓ છે લોકો ગૌ માતાના નામે અહીંયા દાન આપે છે ધોમ રૂપિયો આપે છે ધોમ લીલો ઘાસચારો રોજ પહોંચાડે છે પોતાના જન્મદિવસ નિમિત્તે પોતાની વાર્ષિક તિથિઓ હોય માતા પિતાની તિથિઓ હોય ભાઈઓ બહેનો કે છોકરાઓની તિથિઓ હોય ત્યારે પણ અહીંયા દાન આપી જાય છે અહીંયા પોતાનો ઘાસચારો એમની સેવા માટે અર્પિત કરે છે અને એ જે સેવા પછી અહીંયા જે લોકો સંચાલન કરે છે એ સરકારમાં બેઠેલા હોય કે સરકારના મળતિયા હોય કે ભાજપ સાથે સંકળાયેલા લોકો છે આમાં ઘણા ખરા પરંતુ એ ગાય માતાના નામે કેટલું હિન કૃત્ય કરે છે આખા શહેરમાંથી વિવિધ જગ્યાઓથી ગાયોને પકડી પકડીને એમને તંત્ર દ્વારા અહીંયા મોકલવામાં છે અને અહીંયાથી આખો કરોડો રૂપિયાનો ખેલ થતો હોય ને એવી સ્પષ્ટ ચિત્ર અહીંયા દેખાય છે કારણ કે કોઈને ગાયોના ચામડાનો વેપાર કરવાનો હક છે જ નહીં અને એ વેપાર અહીંયા બહુ સામે દેખાતો હોય એવું આ આખું કેટલ શેર છે આ તમે જે દેખાય છે અહીંયા લખ્યું છે કે ગાયોને રાખવા માટેનો આ શેડ છે અહીંયા કોઈ ચામડા કાપવા માટેનો આ શેડ થશે કેટલ શેડ ચૌદ નંબર લખેલું છે અને એની અંદર જે પરિસ્થિતિ જોવો તો કોઈ ગાયો નથી પરંતુ ગાયોના ચામડાઓ છે આ મીઠાના ઢગલા કેટલ શેડ બનાવવામાં આવ્યો છે આમાં કઈ જગ્યાએ કેટલ શેડ લાગે છે અને આ વેપાર કોણ કરી જાય છે કોના ચોપડે ચડે છે શું આ જેટલા ચામડા વેચાણ તો શું આ પાંદરાપોળમાં એના નામની કોઈ આવકો આવી છે ખરી એક પણ આવકનો હિસાબ નહીં હોય તો આટલા બધા ચામડાઓ દેખાય છે આની વિરુદ્ધમાં આ સૌથી મોટો સવાલ છે અને બધું જ ભીનું સંકેલવાની તૈયારી થઈ જશે જેવા અમે અહીંયા પહોંચ્યા છીએ એમને ખબર પડી કે ગાયોના ચામડાના વેપારની આ વાત ચાલુ છે તરત એકબીજા લોકો અહીંયા મેનેજરો એકબીજાને કોન્ટેક્ટ કરવા મબ્યા ફોન કરવા મળ્યા લોકોને બોલાવવા મળ્યા છે કે અહીંયા જે ગેરરીતિ થાય છે કોઈ લોકો આવ્યા છે ને એને ખુલ્લો પાડવાની કોશિશ કરે છે પરંતુ કોઈ જે ડરાય એવી પરિસ્થિતિ અમારી છે નહીં અમે ડરવાના નથી અને આ રીતની ઘટના કોઈ પણ સંજોગોની અંદર ચલાવી શકવાની નથી નથી અને નથી આ જે ઢગલો દેખાય છે આ જે કુવળ છે આ કુંવળ આપણે ડાબામાં ધાબો પૂરો કરવા માટે નીચે નાખતા હોઈએ એના માટે વપરાશ કરતા હોઈએ છીએ પરંતુ આ કુવળ અત્યારે આ ગાયોને ઘાસ નાખવામાં એને ખોરાકમાં આ કુવળ આપવામાં આવે છે તમે પહેલા વિડીયાના માધ્યમથી જોયું કે ગાયોને એને ખવડાવવા માટે કુવળનો ઉપયોગ થાય છે જો કે અહીંયા લીલું ઘાસ મોટી માત્રામાં આવે છે છતાં એનું ક્યાં કઈ રીતે બપલો થાય છે ત્યાં કુવળ નાખવું પડે એ શરમજનક બાબત છે કુવળું નાખતા જ નથી